દરરોજ શું બનાવવું એ પ્રશ્ન હોય. આજે આપણે ઘરમાં પડેલી શાકભાજીથી મિક્ષ શાક બનાવીશું. સૌપ્રથમ આપણે શાકભાજીમાં બટાકા, શક્કરિયા, રીંગણ, ટામેટાં અને મોળું મરચું છે લીધું છે. એને ધોઈ સમારીને મૂકેલ છે. સાથે લસણની પેસ્ટ, આદુની ટુકડી, ધાણા, વઘાર માટે રાઈ, જીરું, અજમો, હિંગ, મીઠું, મરચું અને ધાણા ધાણા જીરું, સાથે સૂકા મરચાં લીધા છે. હળદર, મસાલા તૈયાર કર્યા છે. આપણે ગરમ મસાલામાં આખા મસાલામાં મરચાં સાથે મરી, લવિંગ અને બાજિયા લીધા છે. રસોઈની શરૂઆત કરીએ. સૌ પ્રથમ આપણે ગેસ સળગાવી શાક બનાવવાની શરૂઆત કરીશું. કઢાઈ મૂકી એમાં આપણે જરૂર મુજબ તેલ નાખીશું. તેલનું પ્રમાણ બહુ વધુ પણ ના હોવું જોઈએ ને બહુ ઓછું પણ નહીં. જરૂર મુજબ આપણે તેલ કઢાઈમાં ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે સૌપ્રથમ આપણે રાઈ મેથીનો વઘાર કરીશું. સૂકી મેથીના વઘારથી શાકનો સ્વાદ ખૂબ સરસ આવે છે. રાઈ ફૂટી જાય એટલે એમાં જીરું, મેથી, અજમો, હિંગનો વઘાર આપણે કરીશું. સાથે આપણે જે આખા મસાલા લીધા છે, મરી, તજ, લવિંગ અને આખા મરચાં આપણે વઘારમાં નાખીશું. ગેસની ફ્લેમ ધીમી રાખીશું. લસણ ઉમેરીશું, આદુની ટુકડી ઉમેરીશું અને વઘાર આપણે કરીશું. તરત જ આપણે બટાકા આપણે એમાં ઉમેરી દઈશું, કારણ કે બટાકાને ચડતા વધુ સમય લાગશે, એટલે એક શાકભાજી સૌપ્રથમ ઉમેરવી, ત્યારબાદ આપણે એમાં અન્ય શાકભાજી ઉમેરીશું. ઘણીવાર બહેનોની રસોઈમાં એવું થતું હોય કે એ તમામ શાકભાજી ટામેટાં સહિત એકસાથે કટિંગ કરતા હોય, ધોઈને સીધી તમામ વસ્તુ વઘારમાં નાખી દેતા હોય, પણ જે શાકને ચડતો વધુ સમય લાગે એ પહેલાં નાખીને થોડું સાંતળી લેવાથી શાક સારું પણ બને છે અને યોગ્ય રીતે દરેક શાકભાજી ચડી પણ જાય છે. એ બાબતનું ધ્યાન રાખજો. હવે આપણે તમામ શાકભાજી આપણે ઉમેરી દીધા. ભીખીબેનને વટાણા ભાવે એટલે વટાણા પણ આપણે નાખીએ છીએ. ફ્લાવર આપણે મિક્ષ શાકમાં ઓછું ભાવતું હોવાથી આપણે નાખ્યું નથી. હવે તમામ શાકભાજી આપણે તેલમાં સરસ રીતે મિક્સ કરી લઈએ.
અત્યારે સાથે મમ્મી ફુલકા રોટલી બનાવી રહ્યા છે. સરસ મજાની ફુલકા રોટલી સાથે આ શાક આપણે ખાવાનું છે. શાકને આપણે મિક્સ કરી લઈએ. તમામ શાકભાજી આપણે ઉમેરી દીધા છે. હવે સૌપ્રથમ આપણે એમાં જરૂર મુજબ મીઠું નાખીશું અને થોડીક હળદર નાખીશું. હળદરથી શાકનો સ્વાદ તો સુધરે જ છે, પણ એની રંગત પણ ખીલી ઉઠે છે. તમે જોઈ શકશો, હળદર મિક્સ કરીએ એટલે સ્વા શાકભાજીનો રંગ પણ નીખરે છે, સાથે સ્વાદ પણ સરસ થાય છે અને શરીર માટે પણ હળદર ગુણકારી છે. હવે આપણે તમામ શાકને મિક્સ કરી લીધા. મોળું મરચું હતું આપણી પાસે, મરચું કટિંગ કરી અને આપણે એમાં ઉમેરી દઈએ. શાકના દેખાવની સાથે સ્વાદ પણ સરસ એનાથી રહેશે. આપણે મરચું કાપી અને એને શાકભાજીમાં મિક્સ કરી દીધું. શાકમાં હજી આપણે પાણી ઉમેર્યું નથી. હવે જરૂર મુજબ એક ચમચી એને થોડું ઉપર મરચું ઉમેરીશું. ત્યારબાદ આપણે એમાં ધાણા જીરું નાખીશું. ધાણા જીરું આપણે એક ચમચી ઉમેર્યું. હવે શાકને હવે સૂકો મસાલો નાખ્યો છે એટલે બળે નહીં એ માટે એને હલાવી લઈશું અને મસાલો નાખ્યા બાદ એમાં બળે નહીં એ માટે થોડુંક પાણી આપણે ઉમેરી દઈશું, જેથી આપણું મરચું વગેરે બળે નહીં. આ કાળજી રાખવી. એને આપણે પાણી નાખ્યા પછી હલાવીને મિક્સ કરી લઈશું. ધીમે ધીમે શાકનો રંગ પણ નીકળી રહ્યો છે, પાકી પણ રહી છે. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ જ રાખેલી છે. યોગ્ય તાપે શાક ચડે એ પણ જરૂરી છે. ખૂબ ફાસ્ટ ગેસથી આપણે ચડાવી દઈએ. ટામેટાં સૌથી છેલ્લે આપણે ઉમેરીશું. એનું કારણ એ છે કે ટામેટાની ખટાશના કારણે જે શાકભાજી બટાકા વગેરે છે અથવા અન્ય શાકભાજી છે એ ચડવામાં મુશ્કેલી થાય, ચડ જલ્દી ચડે નહીં. એટલા માટે આપણે ટામેટાં શાક પચાસ ટકા ઉપર તૈયાર થઈ ગયું પછી જ આપણે ટામેટાં પાકવાની તૈયારી થાય પછી જ આપણે ટામેટાં ઉમેર્યા છે ને એને આપણે મિક્સ કરી દઈશું. બહેનોને ઉતાવળ હોય એટલે એવું કરતા હોય કે તમામ શાકભાજી એકસાથે જ વઘાર કરીને નાખી દેતા હોય, પણ એવું કરવા કરતાં આ રીત વધુ સારી. એમાં હવે આપણે જેટલી ગ્રેવી જોઈતી હોય એટલું પાણી ઉમેરી લીધું, એને મિક્સ કરી દીધું. શાકને આપણે મિક્સ કરી લઈએ અને હવે એને આપણે મીડિયમ ફ્લેમ પર ચડવા દઈશું. જરૂર મુજબનું પાણી નાખ્યું છે. ઉપર આપણે ધાણા પણ, લીલા ધાણા પણ પાથરી દીધા, કેમ કે શાકનું સ્વાદ અને રંગત એના શણગાર એટલે કે ધાણાથી જ આવે. હવે આપણે ઢાંકી અને એને ચડવા દઈશું. શાકમાં સ્વાદનું પરખ કરનાર મમ્મી એવા ભીખીબેન શાક ચાખી રહ્યા છે, કારણ કે એમનો રિપોર્ટ આવે તો જ શાક બરોબર છે, મીઠું બરાબર છે. રિપોર્ટ આવી ગયો છે અને આપણું શાક તૈયાર થઈ ગયું છે. સૌપ્રથમ આપણે મમ્મીને જમાડીએ. ભીખીબેન એમની બનાવેલી ફુલકા રોટલી સાથે આપણું મિક્સ શાક ટેસ્ટ કરીને કહેશે કે કેવું બન્યું, ટેસ્ટી છે કે નહીં. પહેલો કોળિયો મોઢામાં મૂક્યા પછી એમનું રિએક્શન શું આવે છે, હા, આપણું શાક ટેસ્ટી છે એવું જણાવે છે. હોટલમાં કંઈક કચરો ખાવો એના કરતાં ઘરનું બનાવેલું સ્વાદિષ્ટ ભોજન શરીર માટે પણ ગુણકારી છે અને સ્વાસ્થ્ય માટે પણ ખૂબ સારું છે. ભીખીબેન ધરાઈને જમશે એવું લાગે છે, જમવા દઈએ.
જો જો બોલું છું. બીજી બેન તારા ચમચી ગયો છે.
ટેસ્ટી લાગતું લાગતું લાગે છે. હવે આપણે પણ જમી લઈએ. થાળીમાં આપણું શાક મૂક્યું છે, સાથે થોડું ઘી લીધું છે, ફુલકા સાથે રોટલી છે. સૌપ્રથમ પ્રથમ કોળિયું તમને ખવડાવીએ. તમામ સબસ્ક્રાઈબર માટે આ પ્રથમ કોળિયું મિક્સ.